છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા કુસુમ સાગર તળાવ વચ્ચે ફ્લેગ માસ્ટ પોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા કુસુમસાગર ડેવલપમેન્ટ તેમજ કુસુમસાગર વચ્ચે ફ્લેગ માસ્ટ પોલનું લોકાર્પણ લોકસભા સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે કરવામાં આવ્યો. છોટાઉદેપુર નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ દ્વારા ઉપસ્થિત મહાનુભાવનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, શહેર ભાજપ પ્રમુખ, નગરપાલિકા ચીફ ઓફિસર ભાવિકેશ બરજોડા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોહલી, કારોબારી સમિતિના અધ્યક્ષ અલ્પાબેન શાહ, છોટાઉદેપુર નગરપાલિકાની વિવિધ સમિતિઓના ચેરમેનો, સભ્યો, નગરપાલિકાના કર્મચારીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સ્વાગત કરશો જી.
આજે છોટાઉદેપુર નગર માટે એક ઐતિહાસિક દિવસ છે, ત્યારે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી શહેરી વિકાસ યોજના હેઠળ શહેરના મધ્યમાં આવેલ તળાવ અને એના મધ્યમાં, તળાવના મધ્યે તિરંગા નું આયોજન કરવામાં આવ્યું છે, લહેરાવાનું આયોજન કર્યું છે. ત્યારે સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને સાથે સાથે આ તળાવના નવીનીકરણ માટે પણ રાજ્ય સરકાર દ્વારા જે આયોજન અમૃત મહોત્સવ દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને નગરજનોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન આપું છું.